સુરત સુરતમાં સરકારી નકલમાં બોલતી જમીન ખાનગી વ્યક્તિને રાતોરાત પધરાવી દીધાની વિપક્ષની ફરિયાદ ડુમસની જમીનને લઈને સુરતના કોંગ્રેસ નેતાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે એસઆઈટી રચના કરવા ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટની વાત કરતી ગુજરાત સરકારના એક જવાબદાર અધિકારી સુરત જિલ્લાના કલેક્ટરશ્રી દ્વારા સુરત શહેરની કરોડોની કિંમતની લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન જેની અંદાજીત કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયા થવા જાય છે એવી સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનો હુકમ કલેક્ટરશ્રી દ્વારા જે કરવામાં આવ્યો છે એ હુકમ ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે અને બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ પણ આ રજી નામંજૂર કરી હતી તો કયા કારણોસર ચાલુ ચૂંટણી દરમિયાન બે હજાર ચોવીસમાં આ હુકમ કરવામાં આવ્યો એની પાછળ કયા રાજકીય માથાઓ કે ભૂમાફિયાઓની સંડોવણી છે એની અમે તપાસ આજે માગી રહ્યા છીએ કારણ કે કલેક્ટરશ્રીની જવાબદારી હોય છે કે સરકારશ્રીની પણ મિલકત હોય એની જાળવણી કરવાની જવાબદારી કલેક્ટરશ્રીની હોય ત્યારે કલેક્ટરશ્રી દ્વારા જ આટલી કિંમતી જમીનની લાણી ખાનગી વ્યક્તિને જ્યારે કરવામાં આવતી હોય તો એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની અમને આશંકા છે અને લોકમુખી અને લોકો દ્વારા પણ અમને આ બાબતમાં ઘણી બધી રજૂઆતો આવી કે આમાં આના કોઈ સામે કોઈ બોલવું જોઈએ એની તપાસ થવી જોઈએ એના ભાગરૂપે આજે અમે એક ફરિયાદ રૂપે મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રીશ્રી ગુજરાત તકેદારી શ્રી મહેસૂલ વિભાગના સચિવશ્રી અને સામાન્ય વહીવટ વિભાગને પણ અમે આ તપાસ અમારી ફરિયાદ કરી રહ્યા છે અને તપાસની માગણી કરી રહ્યા છે અને કલેક્ટરશ્રી જેણે મેં આ હુકમ કર્યો છે એની સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે અને જે પણ કંઈક કાર્યવાહી થાય અને જે પણ લોકોની સંડોવણી હોય એ પણ પ્રજા સમક્ષ આવે એવી અમારા અમારા તરફથી આજે માગણી છે આમાં સામાન્ય રીતે જે કોઈ જમીન ખેડતા હોય જમીન ખેડતા હોય વર્ષોથી ખેડતા હોય અને એની પાસે એના આધાર પુરાવો હોય એને જમીન મહેસૂલ ભર્યું એનો પુરાવો હોય એ લોકો વીજળી વપરાશ કરતા હોય તો એનો પુરાવો હોય એ લોકો સિંચાઈનું પાણી વાપરતા હોય તો પાણીની નકલ હોય એ લોકો પાસે એવા આધાર પુરાવાના આધારે ગણોતિયાનું નામ નકલમાં ચડતું હોય છે પણ આ નકલમાં ક્યારે ચડી શકે કે જ્યારે જમીન ખાનગી માલિકેની હોય ત્યારે આ કેસમાં તો સરકારી જમીનમાં ગણોતિયાનું નામ કોઈ પ્રકરણમાં કોઈ જગ્યાએ નથી અડતાલીસ ઓગણપચાસ થી આ જમીન શ્રી સરકાર બોલે છે તો બે માં એવું તો શું થઈ ગયું કે જમીનમાં ગણોતિયાનું નામ દાખલ કરવું પડે એટલે એમાં આ સદંતર ખોટું થયાની અમને શંકા છે એના માટે અમે તપાસમાં કરી સુરત